ભાવનગરમાં 74મી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચેમ્પિયનશિપનો પ્રારંભ કરાવ્યો હતો અને આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા અને હર્ષ સંઘવી ને ભૂપેન્દ્ર પટેલે બાસ્કેટબોલ પર હાથ અજમાવ્યો હતો અને મુખ્યમંત્રીએ બાસ્કેટબોલ ફેંકી પ્રારંભ કરાવ્યો હતો. અને આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને કારણે ગુજરાતમાં સ્પોર્ટ્સ કલ્ચર ખીલ્યું છે અને તેમણે કહ્યું કે 2024નું વર્ષ ભારત અને રમતગમત ક્ષેત્રે સારું રહ્યું છે. આ ઉપરાંત મુખ્યમંત્રીએ કહ્યું છે કે વડાપ્રધાનને 2036 ઓલિમ્પિક માટે સજ્જ કરવાનું બીડું ઉપાડ્યું છે અને ગુજરાત પાંચ જેટલી વર્લ્ડ ક્લાસ ગેમ્સના આયોજન માટે તૈયારી કરી રહ્યું છે.